બે હજાર અઢારની જેડીઆઈ પ્લસ રહેશે. ગાડી પાવરફુલ છે, સો ટકા ઓરિજિનલ છે. વીમો પાર્સિંગ આ ગાડીમાં ચાલુ છે. સિત્તેર હજાર કિલોમીટર ઓરિજિનલ આ ગાડી ચાલેલી છે. ગાડીમાં કોઈ જાતની કમી નથી. કોઈ જાતનું આ ગાડીમાં બારેથી કામ કરાવેલ નથી. એક્સિડન્ટની પૂરેપૂરી ગેરંટી રહેશે. કોઈ પાર્ટ ચેન્જ કરાવેલ નથી, એની પણ આ ગાડીમાં સો ટકા ઓરિજિનલ રહેશે. લોન પણ આ ગાડીમાં થઈ જશે. આ ગાડી છે બે હજાર અઢારનું મોડલ સ્વિફ્ટ વીડીઆઈ. ગાડીમાં વીમો ફૂલ ચાલુ છે. ફર્સ્ટ ઓનર ગાડી રહેશે. લાખ કિલોમીટર ઓરિજિનલ સો ટકા ચાલેલી છે ગાડીમાં. આ ગાડીમાં ફિક્સ ભાવ રહેશે. આ ગાડીની કિંમત છે છ લાખ રૂપિયા. એક રૂપિયો પણ આ ગાડીમાં ઓછો કરવામાં નહીં આવે. સો ટકા ઓરિજિનલ આ પણ ગાડી રહેશે. ગાડીમાં કોઈ જાતની કમી નહીં આવે. ગેરંટી સાથે ગાડી આપવાની છે. આ ગાડી છે બ્રેઝા જેડીઆઈ પ્લસ. મોડલની વાત કરીએ તો બે હજાર સત્તરનું મોડલ છે. બે હજાર સત્તરનું મોડલ છે. ફર્સ્ટ ઓનર ગાડી રહેશે. આ પણ ગાડીમાં ફૂલ ગેરંટી સાથે આપવાની છે. કિલોમીટર પણ સિત્તેર હજાર કિલોમીટર ગેરંટેડ આ ગાડી ચાલેલી છે. જેડીઆઈ પ્લસ ગાડી રહેશે. ગુજરાત પાર્સિંગ ગાડી છે. ગાડીમાં એક્સિડન્ટ, કોઈ પાર્ટ ચેન્જ કરેલ નથી, આની પણ આ ગાડીમાં ગેરંટી રહેશે. બમ્પર ટુ બમ્પર આ ગાડી ઓરિજિનલ રહેશે. સ્વિફ્ટ બે હજાર અઢાર જેડીઆઈ પ્લસમાં છ લાખ ને પચાસ હજાર અને વીડીઆઈમાં છ લાખ રૂપિયા ફિક્સ ભાવ રહેશે.